બનાસકાંઠાના ડીસાની પવિત્ર ધરા પર આજે પરંપરા અને રમતગમતનો એક અનોખો સંગમ જોવા મળ્યો હતો. ભૂદેવ ફાઉન્ડેશન દ્વારા આયોજિત પરશુરામ પરિવાર પ્રીમિયર લીગ માત્ર એક ક્રિકેટ ટુર્નામેન્ટ નહીં, પરંતુ બ્રહ્મ સમાજની અતૂટ એકતાનું જીવંત પ્રતીક બનીને ઉભરી છે. ડીસા સ્પોર્ટ્સ ક્લબના હરિયાળા મેદાનમાં જ્યારે ભૂદેવોએ બેટ અને બોલ સાથે મેદાન સંભાળ્યું, ત્યારે વાતાવરણમાં એક નવો જ ઉત્સાહ અને સામાજિક ચેતનાનો સંચાર થયો હતો. જ્ઞાતિના યુવાનોમાં સંગઠન શક્તિ મજબૂત થાય અને ખેલદિલીના માધ્યમથી સ્નેહની સરવાણી વહે તેવા ઉમદા આશય સાથે આ ભવ્ય રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની સૌથી વિશિષ્ટ અને પ્રશંસનીય બાબત તેની વૈદિક થીમ હતી. મેદાનમાં ઉતરેલી આઠ ટીમોના નામ ભારતના મહાન આઠ ઋષિમુનિઓના નામ પર રાખવામાં આવ્યા હતા, જે દર્શાવે છે કે બ્રહ્મ સમાજ ગમે તેટલો આધુનિક બને પણ તે પોતાની સંસ્કૃતિ અને જડાને ક્યારેય ભૂલતો નથી. ટુર્નામેન્ટની રૂપરેખા ખૂબ જ રોમાંચક રહી હતી, જેમાં દિવસભર કુલ સાત મેચો રમાઈ હતી. શરૂઆતમાં આઠ ટીમો વચ્ચે ચાર હાઈ વોલ્ટેજ નોકઆઉટ મેચો રમાઈ, જેમાંથી જીતેલી ચાર ટીમો સેમીફાઇનલમાં ટકરાઈ હતી. અંતે બે શ્રેષ્ઠ ટીમો વચ્ચે ગ્રાન્ડ ફાઇનલનો જંગ ખેલાયો હતો. મેદાનમાં ખેલાડીઓના ચોક્કા છક્કા અને વિકેટની ખુશીમાં માત્ર ખેલાડીઓ જ નહીં પણ ઉપસ્થિત અગ્રણીઓ પણ ઝૂમી ઉઠ્યા હતા. આ આયોજનને સફળ બનાવવા માટે અમૃતભાઈ દવે, કનુભાઈ જોશી, ચેતનભાઈ ત્રિવેદી, શૈલેષભાઈ રાયગોર અને અમિતભાઈ રાજગોર સહિતના આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. રમતની સાથે સામાજિક સમરસતાના દર્શન ત્યારે થયા જ્યારે તમામ ખેલાડીઓ અને આયોજકોએ એક સાથે પંગતમાં બેસી સામૂહિક ભોજનનો આનંદ માણ્યો હતો, જેણે વસુદેવ કુટુંબકમની ભાવનાને સાર્થક કરી હતી.
ભૂદેવ ફાઉન્ડેશન દ્વારા પરશુરામ પરિવાર પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ડીસા શહેરમાં રહેતા બ્રહ્મ સમાજના
और स्लोअर गेंद ललचाया, कुछ समझ नहीं पाया यहाँ पे बल्लेबाज, सीधा कीपर के दस्तानों में गेंद कैरी होती हुई यहाँ पे कमलेश जोशी की ओर से।
ખેલાડીઓ દ્વારા કરવામાં આવેલ છે.
आने वाली आखिरी गेंद
આ ટુર્નામેન્ટની અંદર આઠ અલગ ટીમો અલગ અલગ આઠ ઋષિઓના નામથી વિશ્વામિત્ર, વશિષ્ઠ, ગૌતમ, કશ્યપ, ભારદ્વાજ, અત્રિ,
और यहाँ पे ओ यू टी बोल्ड, अपना चौथा विकेट कमलेश जोशी।
જમદગ્નિ, દધીચી, આમ આઠ ઋષિઓના નામથી ટીમ બનાવી છે.
लाजवाब गेंदबाजी, अट्ठाईस पे लगने वाला ये छठा झटका और अब आए हैं रुद्र।
ક્રિકેટ એક માધ્યમ છે, પરંતુ સમાજને સંગઠિત કરવો, સમાજને સંસ્કૃતિથી વાકેફ કરવો અને બ્રહ્મ સમાજે આગેવાની લઈ અને બાકીના બધા સમાજોને સનાતન ધર્મ એ માટે આપણે બધાએ કામ કરવું છે. સનાતન ધર્મ શ્રેષ્ઠ છે, એના માટે કરીને સામાજિક જાગૃતિ લાવવા માટે, સામાજિક એકતા બનાવવા માટે કરીને આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. અને આજે ખૂબ મોટી સંખ્યાની અંદર ડીસા શહેરમાંથી બ્રહ્મ સમાજના ખેલાડીઓ રમવાના છે. એને પ્રોત્સાહન આપવા માટે બાકી બધા સમાજના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ ટુર્નામેન્ટના માધ્યમથી સમાજને સંગઠિત કરવો, સમાજને સુસંસ્કૃત, સુશિક્ષિત કરવા માટે કરી અને એક પ્રયાસ કરવામાં આવ્યો છે અને બધા લોકોએ ભેગા મળી અને સમાજને એક દિશા આપવાનો પ્રયત્ન કરેલ છે.
દિવસભરના રોમાંચ અને પરસેવા બાદ જ્યારે વિજેતા ટીમના હાથમાં ટ્રોફી આવી ત્યારે આખું સ્પોર્ટ્સ ક્લબ જય પરશુરામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ ટુર્નામેન્ટ માત્ર રન કે વિકેટ સુધી સીમિત ન રહેતા સામાજિક એકતાનું એક મોટું માધ્યમ બની રહી. ભૂદેવ ફાઉન્ડેશનના આ સફળ આયોજને અન્ય સમાજો માટે પણ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે કઈ રીતે રમતગમતના માધ્યમથી સામાજિક તાણાવાણાને વધુ મજબૂત કરી શકાય છે. અંતે ખેલદિલી અને સંસ્કારના વિજય સાથે આ ટુર્નામેન્ટ સંપન્ન થઈ હતી.